નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક જન્મદિવસની ઉજવણી જૈન સમાજે ધામધૂમથી કરી. ભવ્ય રથયાત્રાએ સમગ્ર ભુજમાં આકર્ષણ જમાવ્યું. આજે 10 એપ્રિલ ચૈત્ર સુદ તેરસના ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક જન્મદિવસની ઉજવણી સમગ્ર દેશમાં, વિદેશમાં ધામધૂમથી કરાય છે. જૈન સમાજ આજના દિવસને ખૂબ જ આનંદપૂર્વક જુદા જુદા કાર્યક્રમો તથા જીવદયાના કામ કરી ઉજવણી કરે છે. ભુજ શહેરમાં આજે સમગ્ર જૈન સમાજ દ્વારા ભગવાન મહાવીરની પ્રતિમા સાથે ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી હતી. સાતે સંઘના તમામ જૈન સમાજના લોકો ઉત્સાહભેર જોડાયા હતા. આ ભવ્ય રથયાત્રામાં ભગવાનના રથને ખેંચવાનું કામ જૈન યુવાનોએ કર્યું હતું. આ બળબડતા તડકા અને તાપ હોવા છતાં ભાવિકો આ રથયાત્રાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. રસ્તાની બંને બાજુ ભાવિકોની લાંબી કતાર જોવા મળી હતી. રથયાત્રામાં વિવિધ બેન્ડ પાર્ટીઓ, મયુરાસન, ઊંટગાડી તથા શ્રાવિકાઓ દ્વારા 14 સ્વપ્નો અને અન્ય વિવિધ સુશોભનો અને ફ્લોટ સાથે આ રથયાત્રા નીકળી હતી. રથયાત્રાના રૂપમાં અનેક યુવક મંડળો તથા સંસ્થાઓએ આરોગ્યવર્ધક પીણા, ગરમીમાં રાહત મળે તે માટે છાશ, ગ્લુકોઝના પાણી વગેરેના સ્ટોલ ઊભા કર્યા હતા. રથયાત્રામાં નાના નાના બાળકો સાયકલો લઈ જોડાયા હતા અને લોકોએ નાના ભૂલકાઓને બિરદાવ્યા હતા. આ રથયાત્રા દરમિયાન પૂજ્ય આચાર્ય ભગવંત યશોવિજયજી મહારાજ સાહેબ શ્રી અને સાધુ સાધ્વીજી ભગવંતો પણ જોડાયા હતા. સમગ્ર વ્યવસ્થા તમામ સંઘોના યુવકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક સંભાળી હતી. યુવક મંડળોના સંકલનથી રથયાત્રા માર્ગની સમગ્ર વ્યવસ્થા વિરલ શેઠ, નીરવ શાહ, અશ્વિન પારેખ, રીતેશ સંઘવી, આશવ શાહ, ઈશાન મોતા, હાર્દિક મહેતા તથા સમસ્ત જૈન યુવક મંડળોએ, કાર્યકર ભાઈ બહેનોએ ખૂબ જ સફળતાપૂર્વક સંભાળી હતી. પોલીસકર્મી ભાઈ બહેનોએ રથયાત્રા દરમિયાન ટ્રાફિક વ્યવસ્થા સંભાળી હતી. આ રથયાત્રા પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પંકજભાઈ મહેતા, જીગરભાઈ છેડા, દિલીપભાઈ શાહ, કમલેશભાઈ સંઘવી, શીતલભાઈ શાહ, ધીરેનભાઈ લાલન, રજનીભાઈ પટવા, કમલનયનભાઈ મહેતા, નીતિનભાઈ શાહ, વાડીલાલ મહેતા, ભદ્રેશ દોશી, ધીરજલાલ દોશી, ચેતનભાઈ શાહ, કૌશલભાઈ મહેતા, પ્રબોધભાઈ મુનવર સહિત સાથે સંઘના વિવિધ હોદ્દેદારો જોડાયા હતા. આ પ્રસંગે સાત સંઘના પ્રમુખ સ્મિતભાઈ ઝવેરીએ જણાવ્યું કે,
મારું નામ સ્મિત ઝવેરી છે. હું વિસા ઓસવાળ જૈન ગુર્જર જ્ઞાતિ તથા સાત સંઘનો પ્રમુખ છું. આજે જૈનોનો જે વર્ષમાં પર્યુષણ પછીનો જે મોટામાં મોટો તહેવાર હોય તો આ મહાવીર જન્મ કલ્યાણક છે. તે સમગ્ર વિશ્વમાં રહેલા જૈનો આને રંગે ચંગે કેમ સારી રીતના ઉજવવો એનો પ્રયાસ કરે છે ને મહાવીર સ્વામી ભગવાનનો જે સંદેશ છે, કરુણા, પ્રેમ અને બીજાને કેમ કામ આવો, આપનો નહીં પરનો કરવાનું, એવા સંદેશા સાથે અમે ભુજ જૈન સાત સંઘ એનો આ એક રથયાત્રા કરી અને એનું આયોજન કરીએ છીએ. એના પહેલાં ભુજની આજુબાજુ રહેતા સ્લમ એરિયામાં જઈ, મહિલા આશ્રમ જઈ, અંધ આશ્રમમાં જઈ અને ત્યાં પહેલાં મીઠું મોઢું કરાવી છીએ. પછી આ મહાવીર જન્મ કલ્યાણકનો રથયાત્રાનો વરઘોડો કાઢી અને એક મહાવીર સ્વામી ભગવાનના અમે અનુગામી છીએ એનો એક સંદેશ સમગ્ર વિશ્વને પહોંચાડીએ છીએ.
આ પ્રસંગે કિરણભાઈ શાહ મંત્રીએ જણાવ્યું કે,
મારું નામ નીરજ કિરણભાઈ શાહ છે. હું શ્રી વિસાવસવા જૈન ગુર્જર જ્ઞાતિનો મંત્રી છું. સૌથી પહેલી વિશેષતા તો એ છે કે આમાં અમારા ભગવાનનો રથ સૌથી પહેલાં મેઇન વિશિષ્ટતા હોય છે. લોકો બધી મોટી સંખ્યામાં ભગવાનના દર્શન કરવા અને લાભ લેવા માટે આ રવાડીમાં કે આપણી જોડાતા હોય છે. આની અંદર એની સાથે સાથે નાના છોકરાઓ માટે આપણે ઊંટ ગાડીની વ્યવસ્થા કરતા હોઈએ છીએ, મયુરાસન હોય છે. આપણે આની અંદર વિવિધ બેન્ડ પાર્ટીઓનો સાથ સંગાથે, મ્યુઝિકના સાથ સંગાથે આપણે આ આખે આખો વરઘોડો આદિનાથ જિનાલયથી કરી બસ સ્ટેશન એરિયામાં ફરી વાણિયાવાડ તળાવશેરીથી થઈ અને પાછો આદિનાથ જિનાલય સુધી આખો વરઘોડો ફરે છે. જૈનોની મોટી સંખ્યા, બધા આમાં લોકો લાભ લે છે અને દર્શન કરે છે. બાળકો ઘણા વર્ષોથી હમણાં નવી વસ્તુ આપણે આ વરઘોડામાં લોકો એડ કરે છે કે લોકો સાયકલિંગ કરે છે, સ્કેટિંગ કરે છે, જેથી નાના છોકરાઓ પણ આ પ્રસંગમાં જોડાય અને ઉત્સાહ અને આનંદથી આની અંદર રહે, એટલા માટે આ બધાના પણ આ રીતના આયોજન કરવામાં આવે છે. આજના વરઘોડાની વાત કરીએ તો મારા અંદાજ પ્રમાણે ઓછામાં ઓછા લગભગ 2500થી 3000 લોકો આ વરઘોડામાં જોડાય છે આની અંદર. અને પછી વરઘોડો જ્યારે પૂર્ણ થાય છે ત્યારે ડોસાભાઈ ધર્મશાળા અરે જૈન વંડા વધે આપણે નૌકાશીનું પણ આયોજન કરે છે અને લોકો શેષનો લાભ લઈને આ રીતનો ઉજવણી કરી છે આપણે આની.
એ રીતે આજે મહાવીર સ્વામી ભગવાનના જન્મ કલ્યાણકની ઉજવણી ઉત્સાહપૂર્વક થઈ હતી.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 10 એપ્રિલ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.